અંકલેશ્વરના માટીએડ ગામના વૃદ્ધનું કોરોનાના કારણે મોત, સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં કરાયા અંતિમ સંસ્કાર. જયાબેન મોદી હોસ્પિટલમાં મોત નીપજ્યું, કોરોના પોઝિટિવનો રિપોર્ટ આવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના માટીએડ ગામના વૃદ્ધ કોરોનાના કારણે નિધન થતાં નર્મદા નદી કિનારે બનાવવામાં આવેલ સ્પેશિયલ કોવિડ સ્મશાન ખાતે કોરોના પ્રોટોકોલના આધારે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે. અંકલેશ્વરના માટીએડ ગામે રહેતા 60 વર્ષીય નરેશ પ્રજાપતિને કોરોનાના લક્ષણ જણાતા તેઓને ગત તારીખ 12મી ઓગસ્ટના રોજ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં રિપોર્ટ કઢાવાતા તેમને કોરોના પોઝિટિવ હોવાનું બહાર આવ્યું હતું. વૃદ્ધ સારવાર હેઠળ હતા દરમિયાન આજરોજ તેમનું કોરોનાના કારણે નિધન થયું હતું. તેઓના મૃતદેહને નર્મદા નદી કિનારે બનાવવામાં આવેલા સ્પેશિયલ કોવિડ સ્મશાન લાવવામાં આવ્યો હતો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી તેમજ તેમની ટીમ દ્વારા કોવિડ પ્રોટોકોલના આધારે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વૃદ્ધે કોરોનાની રસીના બે બુસ્ટર ડોઝ લીધા ન હતા, ત્યારે ફરી એકવાર કોરોનાના કારણે મોત નીપજતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.